જય રામાપીર મિત્રો, મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે રામદેવ પીરની પવિત્ર નવરાત્રિ ચાલી રહી છે. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નવમ સુધી રામદેવ પીરની નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે અને અત્યારે રામદેવરામાં તેનો મેળો પણ ભરાય છે. રામદેવ પીરના ભક્તો વ્રત કરે છે, ઉપવાસ કરે છે અને રામદેવ પીરની ભક્તિ કરે છે. આમ તો રામદેવ પીરના મુખ્ય બે વ્રત છે. એક છે બીજનું વ્રત અને એક છે એકાદશીનું વ્રત. જો આ વ્રત તમે કરો અને બીજના દર્શન કરો તો રામદેવ પીર તમારી મનોકામના પૂર્ણ કરે છે. અને આ પવિત્ર દિવસોમાં રામદેવ પીરની જન્મકથા પણ સાંભળવામાં આવે છે. તો આ વિડીયોમાં આપણે રામદેવ પીરની જન્મકથા સાંભળીશું. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જ્યારે 12 બીજના ધણી રામદેવ પીરના નોરતા ચાલી રહ્યા છે, તો તેમાં આપણે જોઈશું રામદેવ પીરનો જન્મ કયા વંશમાં થયો હતો, કયા ગામમાં થયો હતો અને ક્યારે થયો હતો. તેના માટે તેના પિતાજી અજમલજીએ કઠોર તપસ્યા કરી હતી. તે બધું જ આપણે આ વિડીયોમાં જોઈશું. તો તેમાં સૌ પ્રથમ જોઈએ રામદેવ પીરનો જન્મ કયા ગામમાં થયો હતો. રામદેવ પીરનો જન્મ રાજસ્થાનના ઉડ્ડુ અને કાહુમીરમાં થયો હતો, જે આજે પોકરણથી દક્ષિણ બાજુ 50 માઇલ દૂર છે. તે જગ્યાએ જ રામદેવ પીરનો જન્મ થયો હતો. અને રામદેવ પીરના વંશની વાત કરીએ તો રામદેવ પીરનો જન્મ તોંવર વંશમાં થયો હતો. અને હવે જોઈએ રામદેવ પીરની જન્મકથા. રામદેવ પીરના પિતાનું નામ છે અજમલજી અને માતાનું નામ છે મીણલદે. આ અજમલજી દરરોજ સવારે પોતાના ગામની ભાગોળે આવેલા તળાવમાં સ્નાન કરવા માટે જતા અને ત્યાં જ પૂજા કરતા અને સંધ્યાવંદન પણ ત્યાં જ કરતા. એક દિવસની વાત છે, જ્યારે અજમલ રાજા સ્નાન કરીને આવતા હતા તો તેને ખેડૂતોને આવતા જોયા. વરસાદ પણ સારામાં સારો થયો હતો અને ઘણા સમય પછી થયો હતો. તો ખેડૂતોને મનમાં હતું કે ખેતર જઈને જુવાર વાવીએ, બાજરો વાવીએ અને કઠોળ વાવીએ. તેની સાથે સાથે આનંદ કિલોલ કરતાં કરતાં તે જતા હતા. જેવા જ તે ગામની બહાર નીકળ્યા ત્યાં તેને અજમલ રાજાને આવતા જોયા. ત્યાં તો બધા ખેડૂતોના મોઢા પડી ગયા અને અમુક ખેડૂતો તો પાછા વળી ગયા. ત્યારે ખેડૂતો વાતો કરતા હતા કે ગયા વર્ષે પણ વાવણી કરવા નીકળ્યા હતા અને અજમલ રાજાનું મુખ જોયું હતું અને આપણને અપશુકન થયા હતા.
પછી આપણે વાવી તો દીધું પણ પાછો વરસાદ જ ન થયો, એટલે આ વર્ષે પણ આપણો પાક નિષ્ફળ જાય તો, માટે મોઢા ફેરવીને જતા હતા. આ જોઈને અજમલ રાજાને અંદરથી ખૂબ દુઃખ થયું. અજમલ રાજાએ ખેડૂતોને પૂછે છે કે તમને શું દુઃખ છે? ત્યારે એક ખેડૂત કહે છે કે તમે દુઃખ ન લગાડો તો વાત કરું. કહે શું? ત્યારે તે ખેડૂત કહે કે આપ જેવો કોઈ દયાળુ રાજા નથી, આપ ભાગ્યશાળી છો, પણ સારા કામ કરવા નીકળીએ તો શુકન અપશુકન જોવા પડે. આપના અપશુકન થયા છે. પ્રજા કહે છે કે અપશુકન થાય તો વરસાદ સારો ન થાય. અજમલ રાજાની આંખમાં પાણી આવી ગયા. કહે કે તમારી વાત સાચી છે, આ વાંજિયા મેણું છે પણ એવું. અને તેને શિવની ઉપાસના કરવાનું નક્કી કર્યું. તે રાણી મીણલદે પાસે ગયા. પાસે જઈને વિનંતી કરે છે. ત્યારે રાણી કહે છે કે તમે કાશી જાઓ, ભગવાન સૌની આશા પૂર્ણ કરનાર છે. જ્યાં અજમલ રાજા કાશીમાં જાય છે ત્યાં તો બમ બમનો નાદ સંભળાય છે. અજમલ રાજા કાશીમાં જઈને મહાદેવજી પાસે પ્રાર્થના કરે છે કે તમે અમારી ઉપર કૃપા કરો, તમે બધાના દુઃખ હરો છો તો અમારું દુઃખ પણ હરો અને અમારી ઉપર કૃપા કરો. ત્યાં અજમલ રાજા 8 દિવસ જલ લીધા વિના મહાદેવજી સામે બેસી રહે છે અને નવમા દિવસે સોમવારની રાત્રે મહાદેવજી પ્રસન્ન થઈને કહે છે કે હે અજમલજી, જાગો, હું સાક્ષાત શિવ મહાદેવ, મારું વચન કોઈ દિવસ મિથ્યા જશે નહીં. હું પણ તમને પુત્ર આપી શકું, પણ તમારે ત્યાં પુત્ર તરીકે સ્વયં દ્વારિકાનો નાથ પધારશે, માટે તમે ઉપાસના દ્વારિકાના નાથ પાસે કરો. હવે પછી તમારે દ્વારિકામાં પૂર્ણિમા ભરવાની છે. અને ત્યાર પછી અજમલજી દર પૂનમે દ્વારિકા જતા. તે ઘરે આવ્યા અને મીણલદેને કહે કે સદાશિવનું વચન મિથ્યા નહીં જાય. પછી તો તે દર પૂનમે મોટો સંઘ લઈને દ્વારિકા જતા. અજમલજીએ દ્વારિકામાં 26 પૂર્ણિમાઓ ભરી. દર પૂર્ણિમાએ જતા અને એક પૂર્ણિમાએ તે જવા માટે નીકળ્યા છે. ત્યારે તેના જ ગામનો સાયડ જેપાળ કરીને એક મેઘવાળ હોય છે. તે ગાયોનો ગોવાળ હોય છે. તે અજમલજી પાસે આવે છે અને કહે છે કે બાપુ, તમે દ્વારિકા જાઓ છો તો આ લ્યો, આ મારા દ્વારિકાધીશને આપજો. એમ કહીને કંકુવાળા ચોખા અજમલજીને આપ્યા અને કહે કે દ્વારિકાનો નાથ હવે આપણી મરુભૂમિમાં જરૂર આવશે, મને વિશ્વાસ છે. અને ત્યારે અજમલજીને પણ ખાતરી થઈ ગઈ કે આવો ભોળો ગાયું ચરાવવા વાળો કહેતો હોય તો દ્વારકાનો નાથ અવશ્ય આવશે. જેને ગાયો પ્રિય છે એ ગાયોની રક્ષા કરવા જરૂર આવશે.
અને તે આખા સંઘ સાથે દ્વારિકા પહોંચી જાય છે. સવારે આરતી ટાણે દ્વારિકાધીશના દર્શન કરવા જાય છે. અજમલજી એવા ભાવ વિભોર બની જાય છે કે પગમાં જોડા અને હાથમાં હથિયાર સાથે જ મંદિરમાં પ્રવેશ કરી જાય છે. ત્યાંના લોકો કહે કે અજમલજી, જુઓ તો ખરા, આટલી ઉતાવળ શું છે? દરવાજા ખુલ્લા જ છે. પહેરેદારોએ તેને રોક્યા અને અજમલજી સાથે ચૂરમાના લાડુ લઈ ગયા હતા. જ્યારે અજમલજી ભગવાન સામે લાડુ ધરાવે છે અને ભગવાનને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, ક્યારેક તો મારી ઉપર કૃપા કરો. એટલા વખતથી આવું છું, 26 26 વખત આવ્યો. ત્યારે એ તો ભગવાનની મૂર્તિ હતી એટલે તે મૂર્તિ કંઈ બોલી નહીં, પણ અજમલજી તો એટલા બધા ભાવ વિભોર બની ગયા હતા અને કહે કે ભગવાન મારી અરજ કેમ નથી સાંભળતો? ધીરજ ગુમાવી બેઠા અને આકુળ વ્યાકુળ બની ગયા અને કહે કે હવે જો તમે નહીં બોલો તો મારા દેહને અહીં જ પાડી દઈશ, તમે કેમ કંઈ બોલતા નથી? બધા લોકો ગભરાઈ ગયા કે હવે શું કરશે? અને એમ કહેતા કહેતા અજમલજી બેભાન થઈ ગયા. ત્યારે મંદિરમાં જે ચરણામૃતનો લોટો હતો તે ચરણામૃત પૂજારીએ અજમલ રાજાની આંખ ઉપર પધરાવ્યું. ત્યાં અજમલ રાજાએ આંખ ખોલી અને ભગવાનના દર્શન કરે, પણ ભગવાન કંઈ બોલે નહીં. અને અજમલ રાજાના હાથમાં ચૂરમાનો લાડુ હતો, તે જોરદારનો દ્વારિકાધીશની મૂર્તિ પર માર્યો અને કપાળમાં આવ્યો. અને જ્યાં બીજો લાડુ મારવા જાય ત્યાં પૂજારી આવી ગયા. આ શું છે? શા માટે લાડુ મારો છો? તમે જે દ્વારિકાધીશને શોધો છો તેની મૂર્તિ અહીંયા છે, તે પ્રત્યક્ષ અહીંયા નથી. જો તમારે સાચા રણછોડરાય, સાચા દ્વારિકાધીશને મળવું હોય તો એ છે દરિયામાં. દરિયામાં સોનાની દ્વારિકા છે, ત્યાં ભગવાન તમને મળશે. જા સમુદ્ર તરફ. અને એ સમયે અજમલ રાજા બધું છોડી સમુદ્ર તરફ ગયા. પાણીની લહેરો આવતી હતી. બધા વિચારે કે ક્યાંક સમુદ્રમાં કૂદકો ન મારી દે. ત્યારે પૂજારી કહે કે કંઈ સહેલું નથી, મોજા કેવા આવે છે, આની બીક બધાયને લાગે, એમ કાંઈ ન પડી જાય. ત્યારે અજમલ રાજાને તો એમ જ હતું કે ભગવાન આની અંદર જ છે એવો વિશ્વાસ હતો અને તે વિશ્વાસ સાથે તેને કૂદકો લગાવી દીધો. આજે જ્યાં ભડકેશ્વર મહાદેવ છે ત્યાંથી કૂદકો માર્યો હતો એવું કહેવાય છે. જેવો જ કૂદકો માર્યો અને અંદર ગયા ત્યાં તો રણછોડરાયની સોનાની દ્વારિકા હતી. દ્વારિકાની અંદર પ્રવેશ કર્યો ત્યાં દ્વારિકાધીશને જોયા, પણ તેના માથે પાટો બાંધેલો હતો અને લોહી નીકળતું હતું. કહે કે પ્રભુ, આ શું છે? ત્યારે દ્વારકાધીશ કહે કે તે લાડુ માર્યા એની અસર થઈ છે.
તે માફી માગવા લાગ્યા અને કહે કે ભગવાન, મને માફ કરો. ભગવાન કહે કે તું જરાય ચિંતા ન કર. અજમલજીએ તેની પાઘડીના છેડામાં જે કંકુવાળા ચોખા હતા તે આપ્યા અને કહ્યું કે આ અમારા ગોવાળે આપ્યા છે. ત્યારે ભગવાન કહે કે તમે ચિંતા ન કરો, ઓલો ભૈરવ નામનો રાક્ષસ છે, આખા પ્રદેશમાં આતંક ફેલાવ્યો છે, એના વધ માટે હું આવીશ જ. અને બીજું તારી ભાવના પૂર્ણ કરવા માટે પણ હું આવીશ. અને તેમ કહીને બે ફૂલ આપ્યા અને કહ્યું કે આ બંને ફૂલની પૂજા કરો. અજમલજી, બલભદ્રજી તમારા મોટા દીકરાના રૂપમાં આવશે અને હું તમારે ત્યાં નાના દીકરાના રૂપમાં પ્રગટ થઈશ. અને હું નિશાની આપું છું, મારું આગમન તમારા પારણામાં સીધું થશે. અને ભગવાને નિશાની આપી કે જ્યારે તમારા આંગણામાં કંકુ પગલાં થાય ત્યારે માની લેજો કે હું આવી ગયો છું. જ્યારે તમારા ઓરડામાં એમને એમ પ્રકાશ થઈ જાય ત્યારે માની લેજો કે હું આવી ગયો છું. અને તમારા પાણી ભરેલા મટકામાં દૂધ થઈ જાય ત્યારે માનજો કે હું આવી ગયો છું. અને તમારા ચૂલા પર ઉકળતી દેગ હું મારા હાથે ઉતારીશ. અને તમારા સાયરને પણ કહેજો કે તેને પણ એક દેવી પુત્રીનું સુખ પ્રાપ્ત થશે. એમ ભગવાનના શબ્દો સાંભળતા સાંભળતા અજમલજીને નીંદર આવી ગઈ હોય તેમ જ્યાં આંખ ખોલે ત્યાં સમુદ્ર કિનારે હતા. પણ જ્યાં અજમલ રાજા કૂદી પડ્યા એ અલૌકિક ઘટના હતી. રાજાના હાથમાં બે પુષ્પો હતા. આખા દ્વારિકાને ખબર પડી ગઈ કે અજમલ રાજાને ભગવાન મળ્યા છે. અજમલ રાજાને એ પુષ્પો ભગવાને પોતાની વૈજયંતી માળામાંથી આપ્યા હતા અને કહ્યું હતું કે આની પૂજા કરજો. અજમલ રાજાએ તેનું પૂજન કર્યું અને જ્યાં 9 માસ વીત્યા ત્યાં એક દિવસ એક પુત્રનો જન્મ થયો. બ્રાહ્મણો આવ્યા છે અને નામ રાખ્યું છે બ્રહ્મદેવ. વિરમદેવ નામ તો પાછળથી પડ્યું. બાળકના નામકરણ સંસ્કાર થયા છે. હવે તો એક બાળકનો જન્મ થઈ ગયો છે, પણ બધાની ઈચ્છા એક જ છે કે હવે તો ભગવાન ક્યારે આવે, રણછોડરાય ક્યારે આવે. બધા રાહ જોઈ રહ્યા છે કે ભગવાન પધારે, ભગવાન પધારે, પણ ભગવાન પધારે નહીં. પણ એમ ભગવાન ન પધારે, અંદરથી પોકાર કરવો પડે ત્યારે ભગવાન પધારે. તે માટે ઉડ્ડુ અને કાહુમીરમાં રહેવાવાળા બધા લોકો પોકાર કરે છે. અને એક દિવસ મીનળદેની આકુળ વ્યાકુળતા વધવા લાગી છે અને ત્યારે પરમાત્મા પધારે છે. જે પારણામાં વિરમદેવ પઢેલા હતા, ભગવાન એ જ પારણામાં પ્રગટ થાય છે. આખા ઓરડામાં પ્રકાશ ફેલાઈ ગયો. આંગણામાં કંકુના પગલાં થયા. પાણી ભરેલા મટકામાં દૂધ થઈ ગયું અને ચૂલા ઉપરથી ભગવાને પોતાના હાથેથી ઉકળતી દેગ ઉતારી.
અને વિરમદેવ પણ રડવા લાગ્યા. એટલે મીનળદે ત્યાં આવ્યા, દોડીને આવ્યા અને પારણા પાસે આવીને જોયું તો એક બાળક સૂતો હતો. કંકુના પગલાં હતા. મીનળદેને કંઈ સમજાણું નહીં. એ તો અજમલ રાજા પાસે ગયા અને કહ્યું, જુઓ તો ખરા, મેં આ બાળકને જોયો છે. અજમલજી આનંદ વિભોર બની ગયા અને આખા આંગણામાં કંકુના પગલાં જોયા અને દૂધ ભરેલા વાસણો જોયા. એ સમયે પ્રકૃતિ પણ ખીલી ઉઠી અને દેવતાઓએ પુષ્પોની વર્ષા કરી અને બધામાં સમાચાર મળી ગયા કે અજમલ રાજાના ઘરે કુંવરનો જન્મ થયો છે. અજમલ રાજાના ઘરે ભગવાન પધાર્યા છે. અને આમ સ્વયં દ્વારિકાધીશે અજમલ રાજાને ત્યાં રામાપીર બનીને જન્મ લીધો. દ્વારિકાનો નાથ અજમલ રાજાના ઘરે અવતર્યો. જય રામાપીર, જય હો બાર બીજના ધણીની.